મુસ્લિમ બાળકો નો વાર્ષિક જલસો રાખવામાં આવ્યો હતો જલસો એટલે બાળકો મદરેસા જે આખું વર્ષ ભણે તેને મૌલાનાઓ અને લોકો સમક્ષ પરીક્ષા રૂપે રજૂ કરી પોતે જે ભણ્યા તેની સક્ષમતા રજૂ કરે છે ત્યારબાદ મૌલાના દ્વારા બાળકોને તેમની સક્ષમતા પ્રમાણે માર્કસ આપી ઇનામરૂપી ગિફ્ટ આપી બાળકોનો ઉત્સાહ વધારવામાં આવે છે તાંદલજા સંતોષનગર ખાતે છેલ્લા સોળ સત્તર વર્ષથી આ જલસાનો પ્રોગ્રામ કરવામાં આવે છે આ પ્રોગ્રામમાં મહિલાઓ બાળકો વડીલો યુવાનો મોટી સંખ્યામાં હાજર રહી બાળકોને પ્રોત્સાહન આપે છે સંતોષનગર અશરફી મસ્જિદના ટ્રસ્ટીઓ અને અશરફી ફ્રેન્ડ સર્કલના સહયોગથી આ વાર્ષિક જલસાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે આ વાર્ષિક જલસામાં નિયાઝ એટલે પ્રસાદ પણ રાખવામાં આવે છે એક બે ત્રણ બાળકો અને જલસામાં ભાગ લેનાર બાળકોને ઇનામ રૂપે ભેટ આપવામાં આવે છે આ જલસામાં આવેલા દરેક મહેમાનોનું ફૂલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું આયોજિત જલસામાં ખાસ મહેમાન તરીકે મૌલાના મુફ્તી અબ્બાસ અલી સાહબ હાજર રહ્યા હતા સાથે સૈયદ આબિદ અલી સંતોષનગર મસ્જિદના મૌલાના મલિક ઇમરાન તથા નાયબ પેશ ઇમામ પટેલ મુબારક તથા મહિલા આલેમા દ્વારા બાળકોને ટ્રેન કરવામાં આવ્યા હતા અને જલસામાં હાજર રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું મહેમાન તરીકે આવેલા જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સગર સાહેબનું ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું આ જલસાના પ્રોગ્રામમાં સૈયદ ગુલામ હુસૈન હાજી મલિક રુસ્તમભાઈ જિયાઉદ્દીન ઠાકોર ફોજી સૈયદ કામિલ બાપુ સૈયદ અનવર અલી અને સંતોષ પ્રમુખ આબિદ મલિક કાલુભાઈ ઇન્દ્રેશ ઘાંચી આસિફ બોરા રઝાક મુલતાની ઝાકીર પઠાણ તથા અશરવી ફ્રેન્ડ સર્કલના યુવાઓ હાજર રહી પ્રોગ્રામને કામયાબ બનાવ્યું હતું રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા حضور صلی اللہ علیہ وسلم کی بارگاہ میں درو دے پاک پڑے آؤ میں آپ کو حضور کا مطلب سنجھا ہوں ہاتھوں کا دونا اے اللہ میرا نام آیا مال میرے سیدھے ہاتھ میں دینا کلی کرنا اے اللہ میری زبان کو اکپر سالیت رکھنا ناک میں پانی ڈالنا اے اللہ دو میرے پیارے بھائی میں آپ سے دینی سوال کرنا چاہتا ہوں کیا میرے سوال کا جواب دو گے ہاں میرے پیارے بھائی جان میں آپ کے سوالوں کے جواب دینے کی پوری کوشش کروں گا انشاءاللہ ہم کون ہیں ہم مسلمان ہیں ہمارا دین کیا ہے ہمارا دین اسلام ہے مسلمان کیسے کہتے ہیں کے جواب دے پاؤ گے ہاں جس کا پنڈا پہنچے مگر وہ ٹوٹ جائے تو اس کی قدر ہے وہ نماز ہے نماز جمعہ ہے وہ ہے جس کی موت پچاس سال کی عمر میں ہوئے گی مگر اس کے جنازے میں لا بالک کی دعا پڑ جائے گی جو شخص بالک ہونے سے پہلے پاگل ہو گیا اور زندگی بھر پاگل رہا اور اس میں مر گیا وہ کنج... <تصفح> شریف کا رضانہ پیش کرے کر دو کرم مولا کر دو کرم ہم پہ کرم مولا ہم پہ کرم کر دو کرم مولا کر دو کرم ہم سادہ دے کرام علمائی کرام اشرفی مسجد اور اس کے ماتح چلنے والے مدرسہ کی تمام ذمہ داران جس آیتیں جس حدیث پاک کو میں نے موضوع سخن بنایا ہے چند باتیں اس پر پیش کی جائے اس سے پہلے بارگاہ رسالت والے رسالت میں بابا زبلند دروش شریف کو دینی اسلام کے سوال پوچھنا چاہوں گی کیا آپ میرے سوالوں کے جواب دینے کو پوری کوشش کروں گی نبی کسی نظر ہدایت کے لئے وہی بیجی اور صحیح نبی کہتے ہیں اللہ عز و سب سے پہلے کس نبی علیہ السلام کو پیدا فرمایا اللہ عز و نے سب سے پہلے حجد سیدنا آدم علیہ السلام کو پیدا سب کو گجراتی میں بولو انڈی میں گجراتی میں اسٹیج اوپر سروے مولوی صاحب અમારા કાલુભાઈ નજીબભાઈ તથા બધા વડીલ આગેવાન બેનો મારા નાના બાળકો કયો વિસ્તાર છે આના આ નંદ સોસાયટી પાસે આવેલ સંતો સગરનો વિસ્તાર છે અહીંયા અમારી અસરફી મદિત ટ્રસ્ટ જે છે એના દ્વારા સંચાલિત મદરેસાએ ફેજે ગરીબ નવાજના બાળકોનો વાર્ષિક જે ઇનામ વિતરણ અને એ લોકોના પ્રોગ્રામનો જે વાર્ષિક પ્રોગ્રામો છે રાખવામાં મહેમાન તરીકે તરીકે મુખ્ય વક્તા અમારા ચિસ્તીયા મસ્જિદના ઇમામ સાહેબ મુફ્તી અબ્બાસ અલી સાહેબ આવ્યા હતા અમારા જેપી રોડના પીઆઈ શ્રીમાન સગર સાહેબ બી પધાર્યા હતા અને જે અમારી આસપાસની દરેક મસ્જિદો છે તેના ટ્રસ્ટીઓ અને ઇમામ સાહેબોને અમે બોલાવેલા હતા મોટી સંખ્યામાં એ લોકો હાજર રહ્યા હતા બાળકો અમારે એકસો ત્રીસ સંખ્યામાં છે જેમાંથી સાઈઠ બાળકોએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો હાજરી બધા જ બાળકોએ આપી હતી બાળકો તેમજ તેમના વાલી તેમના બધા જ જે મળવા હતા બધાએ પ્રોગ્રામ બહુ સારી રીતે માણ્યો છે ગુલામ હુસેન સૈયદ We'll be right <laughs> back.